Ankleshwar પાલિકાએ કરોડો રૂપિયાના ખર્ચે હોસ્પિટલની બનાવેલી દિવાલ નમી પડતા કોઈક મોટી દુર્ઘટના સર્જાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. Ankleshwar નગરપાલિકા સંચાલિત ડિસ્પેન્સરી, હોસ્પિટલ અને વાણિજ્યલક્ષ્મી કોમ્પ્લેક્સ સહિત બિલ્ડિંગનું કામ અંદાજિત 2.5 કરોડ ઉપરાંતના ખર્ચે કરવામાં આવ્યું હતું. કરોડોના ખર્ચે આકાર પામી થોડા મહિના પહેલા જ કાર્યરત થયેલા Ankleshwar નગરપાલિકા સંચાલિત ડિસ્પેન્સરી હોસ્પિટલની કમ્પાઉન્ડ વોલ તે સમયે કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવી હતી. નગરપાલિકાના દવાખાના અને જવાહરબાગ વચ્ચેની દિવાલ, જે દિવાલ બનાવવામાં આવી હતી તેને નમી પડેલી જોવા મળી હતી. ત્યારે આ મામલે Ankleshwar નગરપાલિકાના મુખ્ય અધિકારી કેશવ કોલડિયાના જણાવ્યા મુજબ, ડિસ્પેન્સરી અને જવાહરબાગની નમી પડેલ દિવાલ કોન્ટ્રાક્ટરના ક્રાઇટેરિયામાં આવતી હોય તે કોન્ટ્રાક્ટરના અંગે નોટિસ આપી વરસાદ બંધ થતાની સાથે જ કામગીરી હાથ ઉપર લેવામાં આવશે તેની અને મરમ્મત અને દુરુસ્ત કરવામાં આવશે તે અંગે ટકોર કરાઈ છે. જો કે આ હોસ્પિટલમાં લોકોની અવરજવર રહેતી હોય તેમજ નજીકમાં લાઇબ્રેરી અને બાગ આવેલા હોવાથી તાત્કાલિક ધોરણે વૃક્ષના સહારે રહેલી કમ્પાઉન્ડ વોલની મરમ્મત કામગીરી હાથ ધરવામાં આવે તે જરૂરી છે.
નગરપાલિકા હોસ્પિટલ અને જવાહરબાગ વચ્ચેની દિવાલ ભારે વરસાદને લીધે થોડી નમી ગઈ છે અને હજુ દિવાલ છે એ કોન્ટ્રાક્ટરના બનાવવાના ક્રાઇટેરિયામાં છે, એટલે એમની ડિપોઝિટ અને ડિપોઝિટ પણ જમા છે, એટલે કોન્ટ્રાક્ટરને આજે પત્ર લખી નોટિસ આપીને જાણ કરવામાં આવેલી છે. વરસાદ રહી જશે, થોડો વરાપ રહેશે એટલે દિવાલ કોન્ટ્રાક્ટર પાસે, જે તે એજન્સી પાસે નવી બનાવવામાં આવશે.